નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતાભાઈ માળી ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું અને આજે આપણે આવેલા છીએ અમીરગઢ તાલુકાના સરોત્રા ગામે અને એક આપણા કોર કમિટીના એક ખેડૂત છે, એમના જોડે આપણે રિવ્યૂ લેશું કે આપણે ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ વાપરેલું છે, તો બીજા ઘણા બધા ખેડૂતો જે છે એ બીજું ખોળ વાપરી અને છેતરાય નહીં એ ઉદ્દેશથી આપણે એક વિડીયો બનાવીએ છીએ. નમસ્તે, આપનું નામ?
મારું નામ છે મોદી લલિતભાઈ હીરાલાલ, ગામ સરોત્રા રોડ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા.
આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 9909417558.
હવે તમે જે બાપુ ખોળ જે વાપર્યું છે, તો તમે છાણિયું વાપર્યું છે અને ઉત્પન્ન ઓર્ગેનિક ખોળ પણ વાપર્યું છે, એના વિશે આપણા કોર કમિટીના જેટલા ખેડૂત મિત્રો છે કે આપણા જે સભ્યો છે, તો એમને આ ખોળ વિશે તમે શું કહેવા માગો છો એ તમે કહી શકો છો દિલ ખુલ્લીને.
મેં આ સાલ લગભગ મારા બીજા 20 વીઘામાં તો છાણિયું ખાતર ભરેલું, પણ 8 વીઘા મારે બાકી રહેતું હતું, એટલે મેં એમાં છાણિયું ભર્યું, છાણિયું અવેલેબલ નહોતું. એ વખતે જોઈતાભાઈની કંપનીનું એક ડેમોસ્ટ્રેશન હતું, મિટિંગ રાખેલી હતી. એ મિટિંગમાં એમને જણાવ્યું એટલે અખતરો કરવાનું મન થયું કે બધા ઓર્ગોનિકવાળા આવતા હતા કે ભાઈ અમારો અખતરો કરો, અમારો અખતરો કરો. એટલે જોઈતાભાઈને કોન્ટેક્ટથી એમની સાથે પરિચય થયો ને ઇકબાલગઢ અંકિતભાઈ અગ્રવાલ, અગ્રવાલ મશીનરી સ્ટોર, એમના ત્યાંથી ઉત્પન્ન ઓર્ગોનિક ખાતરની 30 કિલોની બેગ લાવી, વીઘે 10 કિલોના હિસાબથી પૂંખી અને બટાકાનું વાવેતર કર્યું.
પણ
જ્યારે આજે મને જે જોવા મળે છે, જે પ્લાન્ટેશન જ્યાંથી કર્યું એના પછી જે એનો ગ્રોથ થવા લાગ્યો, તો જે મેં છાણિયું ભર્યું હતું એના કરતી એનો ગ્રોથ બી સારો છે, ઉપર કુમાસ બી સારી છે, અંદર જે તંતુ મૂળનો વિકાસ છે એ છાણિયા કરતી પણ એમાં બહુ સારો મને લાગે છે. બધા ખેડૂત મિત્રોને હું ભલામણ પણ કરું છું કે તમે પણ આવતી સાલથી ઉત્પન્ન ઓર્ગોનિકનું પોતાના બટાકાના પાકમાં અખતરો કરો.
ઓર્ગેનિક ખોળ.
પહેલાં અખતરો કરી જાત અનુભવ લઈને પછી વધારે એનો ઉપયોગ કરો એવું હું ભલામણ કરું છું.
હવે લલિતભાઈ, આપણે દર વર્ષે તમે ખોળ તો અમુક અમુક કંપની તો વાપરો જ છો, થોડું ઘણું વાપરો છો, તો આપણા ઉત્પન્ન ખોળની અંદર એવી શું ખાસિયત છે કે ભાઈ આ ઉત્પન્નનું ખોળ જ વાપરવું જોઈએ?
વાપરીએ.
બધાનું 50 કિલો આવે છે, 40 કિલો આવે છે, એના ભાવ આપણા જેટલા જ હોય છે, આપણું 30 કિલો જ આવે છે. તો જ્યારે તમે કટ્ટું ખોલ્યું તો એ કટ્ટાની અંદર તમે જે જોયું એમાં શું કહેવા માંગો છો?
એમાં જે 50 કિલોમાં જે માલ આવે છે ને એટલો આ 30 કિલોમાં માલ હતો. જે બેગ હતી એ 30 કિલોની, વજન 30 કિલો હતું, પણ બેગમાં જે સાઈઝ હતી એ 50 કિલો જેટલી જ હતી. અંદર જે ક્વોન્ટિટી દેખાતી હતી ને 50 કિલો જેટલી જ હતી.
બરોબર. અને જે તમે ખોલ્યું એની અંદર તમને માટી કે આવું કંઈ જોવા મળે?
ના, માટી જેવું કંઈ નહીં, છાણિયા ખાતર જેવું સડેલું છાણિયું ખાતર હોય ને એવું મસ્ત ભરભરું થયેલું મસ્ત હતું. એટલે આ હકીકતમાં વપરાય એવી પ્રોડક્ટ છે. કેમ કે બધા જે બીજી કંપનીઓ આવે છે એ અંદર અડધી માટી હોય, તમે હાથે ચોટો તો હાથે ચોંટી જાય ને એવું થતું, તો એમાં એવું કંઈ થતું નહોતું.
નમસ્તે ખેડૂત મિત્રો, અમારી ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની ચેનલ જોતા રહેજો અને આપણે આ પ્લોટની અંદર જ્યારે આ બટાકા નીકળશે ત્યારે પણ આપણે એક આનો વિડીયો ડાઉનલોડ કરી અને મોકલશું. અને આ બટાકાની અંદર અત્યારે લલિતભાઈને આપણે ભલામણ કરીએ છીએ, આપણી પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર ખાલી આ એક જ પ્લોટમાં યુઝ કરવો.
આવતી સાલથી આપણે જ્યારે વિડીયો નવો અમને આનો બનાવશું, જ્યારે નીકળશે ત્યારે, તો ફરી આપણે બધા ચેનલ સાથે જોડાશું. જય હિન્દ, જય ભારત.
આ શું કરો છો? રાસાયણિક ખાતર છોડો, ધરતીનું શોષણ નહીં, પોષણ કરો. જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઓર્ગેનિક ખાતર ઉત્પન્ન અપનાવો.
ઉત્પન્ન ખાતર?
જેમાં છે ભરપૂર માત્રામાં કાર્બન અને પોષક તત્વો. માટે જમીન બળવાન તો ખેડૂત
ધનવાન. આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે
હવેથી તો ઉત્પન્ન ખાતર જ.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર, જમીનની ગુણવત્તા અને પોષક તત્વોમાં કરે વધારો.
ઉત્પન્નથી બનાવીએ આપણું ભારત.
ઓર્ગેનિક ભારત.
ઓર્ગેનિક ભારત.